Good morning મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ બારનો યુનિટ નંબર પાંચ સમાજશાસ્ત્ર વિષય પૈકી. એમાં આપણે અગાઉ વાત કરી હતી કે સંસ્કૃતિકરણ એટલે શું, સંસ્કૃતિકરણના પાસાઓ કયા છે. ત્યારબાદ આપણે વાત કરી હતી કે પ્રભાવી જ્ઞાતિ એટલે શું, ભૌતિક સંસ્કૃતિ એટલે શું અને અભૌતિક સંસ્કૃતિ એટલે શું. હવે એ જ પૈકી આપણે જોઈએ કે પરિવર્તનની ત્રણ પ્રક્રિયાઓ છે જે સમગ્ર વિશ્વને ધ્યાન પોતાની તરફ ખેંચ્યું છે. તો એ ત્રણ પ્રક્રિયાઓની વાત કરી હતી કે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ. તો શબ્દ છે વૈશ્વિકીકરણ, તો કે સમગ્ર વિશ્વ સાથે કોઈ દેશ જોડાય તો એ વૈશ્વિકીકરણની પ્રક્રિયાનો ભાગ બન્યું એમ કહી શકાય. હવે એક વિદ્યાર્થી તરીકે તમને પ્રશ્ન થવો જોઈએ કે વૈશ્વિકીકરણ ક્યારે શરૂ થયું અથવા તો વૈશ્વિકીકરણ છે એ થવા પાછળ કયા કયા કારણો જવાબદાર હતા. તો શરૂઆત આપણે ઇતિહાસથી કરીએ કે ઓગણીસો ને સુડતાલીસથી આપણો દેશ આઝાદ થયો, ત્યાર પછી ઓગણીસો ને નેવું સુધી છે આપણા એ વખતના નેતાઓ છે કે પછી જે પણ સંચાલકો હતા એ દરેકને કે દેશનો વહીવટ ચલાવનાર લોકોને છે એક પ્રશ્ન હતો કે જો ફરીથી આપણે કદાચ વિદેશી પ્રજા સાથે જોડાઈશું વ્યાપાર માટે થઈને તો આવનારા સમયમાં ફરીથી આપણે દોઢસો બસો વર્ષની ગુલામીનો ભોગ બનવું પડશે. અને આવું ન થાય એટલા માટે થઈ આઝાદી પછી કોંગ્રેસે તરત જ આપણા દેશની આર્થિક બાબતોને છે શું કર્યું હતું કે સમગ્ર વિશ્વથી અલગ પાડી દેવામાં આવ્યું હતું. કે કહેવાય છે કે ઓગણીસો નેવું સુધી છે આપણે આર્થિક રીતે વિશ્વનો ભાગ બન્યા નહોતા અથવા આર્થિક રીતે વિશ્વથી અલગ થઈ ગયા હતા. પરંતુ આ પ્રક્રિયાને કારણે શું થયું કે જે આપણું વિદેશી હુંડિયામણ હોવું જોઈએ, કે વિદેશી હુંડિયામણ એ શું છે તો કે ભાઈ કોઈ વિદેશ પાસે તમારે કંઈ વસ્તુ ખરીદવું છે તો એના માટે તમારી પાસે ડોલર હોવા જોઈએ કે પછી વિદેશી હુંડિયામણ હોવું જોઈએ. એ ના હોય તો તમે કંઈ ખરીદી કરી શકતા નથી. અને વિદેશી હુંડિયામણ જો ઘટી જાય તો એની અસર આપણા દેશની આયાત નિકાસ ઉપર થઈ શકે છે. તો આવી જ ઘટના એ વખતે પણ ઘટી અને ત્યારે છે આપણા એ વખતના વડાપ્રધાન અને તેના આર્થિક અર્થશાસ્ત્રીઓએ છે એક સરસ વિચાર રજૂ કર્યો, જેને આપણે કહીએ છીએ કે આર્થિક સુધારા. ખાસ યાદ રાખવાનું છે કે આર્થિક સુધારા કઈ સાલમાં થયા હતા? ઓગણીસો ને એકાણુંમાં. હવે આ આર્થિક સુધારા પૈકી ત્રણ સુધારાઓ આવે છે: વૈશ્વિકીકરણ, ઉદારીકરણ અને ખાનગીકરણ. કે આપણે જોઈએ કે આમ તો એને શોર્ટમાં આપણે એલપીજીની નીતિ કહીએ છીએ. એલ એટલે લિબરલાઇઝેશન એટલે કે ઉદારીકરણ, પી એટલે પ્રાઇવેટાઇઝેશન એટલે કે ખાનગીકરણ અને જી એટલે ગ્લોબલાઇઝેશન એટલે કે વૈશ્વિકીકરણ. તો આ ત્રણેય પ્રક્રિયાને કારણે પરિવર્તન એટલું ઝડપી બન્યું કે જેવા આપણે વિશ્વ સાથે જોડાયા, વૈશ્વિકીકરણને કારણે આપણે વિશ્વ સાથે આયાત નિકાસ શરૂ થઈ, તો એના કારણે પરિવર્તન એટલું ઝડપી બન્યું કે ભારતના તેમજ વિશ્વના સમાજશાસ્ત્રીઓ છે એનું ધ્યાન એના તરફ ગયું, કારણ કે વિશ્વ સાથે, વિશ્વની સંસ્કૃતિ સાથે જોડાઈશું તો એના કારણે માત્ર આર્થિક બાબત જ નહીં પરંતુ સામાજિક, ધાર્મિક, રાજકીય આ બધી બાબતો ઉપર એની અસર પડવાની હતી જ. અને એના કારણે શું થયું કે વૈશ્વિકીકરણ શરૂ થતાં પરિવર્તન છે એ ઝડપી બન્યું. હવે જોઈએ કે વૈશ્વિકીકરણનો અર્થ, તમે અહીંયા ચાર વ્યાખ્યા છે એ પૈકી કોઈ પણ એક વ્યાખ્યા છે એ કમ્પ્લીટ કરી લેવી જોઈએ, કારણ કે ઘણીવાર વિભાગ બીમાં અને વિભાગ સીમાં પણ વ્યાખ્યા પૂછાય છે. તો આપણે સીધું જ એક એક વ્યાખ્યા સમજીશું, પછી આગળ વધીશું. સૌથી પહેલી વ્યાખ્યા છે, જનરલ વ્યાખ્યા છે કે વૈશ્વિકીકરણનો અર્થ સમગ્ર જગતના દેશો વૈશ્વિક સ્તરે વિચારણા કરે એ વૈશ્વિકીકરણ. કે કોઈ પણ દેશ છે એ સમગ્ર વિશ્વથી અલગ છે એવું ન વિચારતા પોતાના દેશની આર્થિક, ધાર્મિક કે કોઈ પણ બાબતને લઈને વિશ્વનું વિચાર કરે એ જરૂરી છે. કારણ કે આપણે જોઈએ છીએ કે ભલે આપણે કૃત્રિમ સરહદો ઊભી કરી છે, પરંતુ આપણે સમગ્ર પૃથ્વીનો જ ભાગ છીએ, કોઈથી અલગ પડવાના નથી. માની લો કે ચીનમાં પોલ્યુશન થાય છે તો આજુબાજુના બધા દેશોને એની અસર થશે, માત્ર ચીન છે એને જ અસર થવાની છે એવું નથી. તો કોઈ પણ બાબતમાં આપણે વૈશ્વિક સ્તરે વિચારણા કરીએ, મતલબ કે આપણે શું છે, વૈશ્વિકીકરણનો ભાગ બન્યા છીએ. ત્યારબાદ ગિડેન્સ નામના સમાજશાસ્ત્રી કહે છે કે વિભિન્ન લોકો અને દુનિયાના વિભિન્ન ક્ષેત્રો વચ્ચે વધતી જતી પારસ્પરિકતા જ વૈશ્વિકીકરણ છે. આ પારસ્પરિકતા સામાજિક, આર્થિક સંબંધોમાં થાય છે અને આમાં સમય અને સ્થાન મળી જાય છે. કે વૈશ્વિકીકરણને કારણે શું થયું છે?
કે વિશ્વના અલગ અલગ દેશો છે એની વચ્ચે પારસ્પરિકતા વધી છે. અલગ અલગ ક્ષેત્રો કે દેશો વચ્ચેની પારસ્પરિકતા શું થઈ છે? વધી છે. જેમ કે ઉદાહરણ તમને આપી શકું કે ભારત છે કે દર વર્ષે છે જાપાનને અનાજ છે, કઠોળ છે, આ બધું જાપાનને આપે છે. સામે જાપાન છે એ આપણને અલગ અલગ ટેકનોલોજી આપે છે, અલગ અલગ છે સાધનો આપે છે. તો આ બંને વચ્ચે શું થાય? પારસ્પરિકતા. પારસ્પરિકતા એટલે કે બંને પરસ્પર એકબીજાને મદદ કરે છે. તો વૈશ્વિકીકરણ થયું એના કારણે આ પારસ્પરિકતા શું થઈ છે? વધી છે. અને આ પારસ્પરિકતા સામાજિક હોઈ શકે, આર્થિક હોઈ શકે. કે સામાજિક પણ છે કે ત્યાંના લોકો છે અહીંયા હરવા ફરવા આવે છે, પોતાની સંસ્કૃતિ લઈને આવે છે. અને સાથે સાથે આપણે કહીએ કે આર્થિક રીતે કે બે દેશો વચ્ચે આયાત નિકાસ પણ થાય છે. અને વૈશ્વિકીકરણને કારણે સમય અને સ્થાન મળી જાય છે. મતલબ કે કહેવાનો મતલબ એ જ છે કે તમને જે વસ્તુ જાપાનમાં મળતી હોય એ ભારતમાં પણ મળવા લાગશે. કેમ કે કારણ કે વૈશ્વિકીકરણ થયું એના કારણે છે તમે કોઈપણ સમયે કોઈપણ દેશમાં જઈ શકો છો અને કોઈપણ સ્થાને છે તમે હરીફરી શકો છો. જ્યારે વૈશ્વિકીકરણ નહોતું ત્યારે આ શક્ય બન્યું નહોતું. ત્યારબાદ આપણે જોઈએ કે બીજી પણ બે વ્યાખ્યાઓ આપેલી છે. એમાં આપણે જોઈએ કે પહેલી વ્યાખ્યા છે યોગેન્દ્ર સિંઘની. તો ભારતીય સમાજમાં યોગેન્દ્ર સિંઘે સરસ વ્યાખ્યા આપી છે કે ઈસવીસન ઓગણીસો નેવુંના દાયકામાં, એટલે કે ઓગણીસો નેવું પછીના જે દસ વર્ષ છે કે નેવુંના દાયકામાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું. વૈશ્વિકીકરણને કારણે સામાજિક સ્તરીકરણનું સ્વરૂપ બદલાયું છે. સાથે સાથ સામાજિક પરિવર્તનની ગતિમાં પણ બદલાવ આવ્યો છે. આ ઉપરાંત વસ્તી વિષયક, નગરી નગરીકરણ અને ઔદ્યોગિકરણની પ્રક્રિયા તીવ્ર બની છે. તો ખૂબ જ સરસ વ્યાખ્યા છે, આપણે એનો અર્થ સમજી લઈએ. તો સૌથી પહેલાં કે ઓગણીસો નેવુંમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું એ સ્વાભાવિક છે કે પહેલાં છે આપણું આપણે છે આર્થિક રીતે વિશ્વથી સાવ અલગ પડી ગયા હતા. ઓગણીસો નેવુંના દાયકામાં આપણે શું કર્યું કે વૈશ્વિકીકરણનો ભાગ બન્યા અને સમગ્ર વિશ્વ સાથે આયાત નિકાસ કરતા થયા. તો આ એક ક્રાંતિકારી પરિવર્તન કહી શકાય. વૈશ્વિકીકરણને કારણે સ્તરીકરણનું સ્વરૂપ બદલાયું છે કે પહેલાં છે સ્તરીકરણનું સ્વરૂપ આપણે જોઈએ છે પરંપરાગત હતું કે જ્ઞાતિ આધારિત હતું કે ભાઈ બ્રાહ્મણ જ્ઞાતિ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. પણ વૈશ્વિકીકરણ આવતા આપણે આર્થિક દ્રષ્ટિએ સ્તરીકરણ શરૂ થયું છે કે ઉચ્ચ વર્ગ, મધ્યમ વર્ગ, નિમ્ન વર્ગ. સાથે સાથે આપણે જોઈએ પરિવર્તનની ગતિ શું થઈ છે? ઝડપી બની છે. બદલાવ આવ્યો છે મતલબ ઝડપી બની છે કે વિશ્વમાંથી નવી ટેકનોલોજી કે નવા વિચારો આવતા આપણે પરિવર્તન ઝડપી બન્યું છે. આ ઉપરાંત જોઈએ કે વસ્તી વિષયક કે વસ્તી પણ વધારો ઘટાડો થયો છે કે મોટા ભાગે તો આપણે જોઈએ કે ભારતમાંથી ઘણા બધા લોકો વિદેશમાં જાય છે, વિદેશમાંથી ઘણા લોકો ભારતમાં આવે છે, તો વસ્તી વસ્તી વિષયક પરિવર્તન તીવ્ર બન્યું છે. નગરીકરણ એટલે દિવસે ને દિવસે નવી ટેકનોલોજી, નવા ધંધા શરૂ થતાં શહેરની વસ્તી પણ વધી છે, તો એ કઈ છે? શહેરીકરણ અથવા નગરીકરણ. અને ઔદ્યોગિકરણની પ્રક્રિયા પણ તીવ્ર બની છે કે વિદેશમાંથી અલગ અલગ નવા નવા ઉદ્યોગો, સાધનો આવતા ઉદ્યોગ નવા નવા ઉદ્યોગો દિવસે ને દિવસે વધતા જાય છે, તો એ શું બતાવે છે કે ઔદ્યોગિકરણની પ્રક્રિયા પણ તીવ્ર બની છે. અને આ બધા પાછળ જો કોઈ કારણભૂત હોય તો એ છે કઈ પ્રક્રિયા? વૈશ્વિકીકરણ. ત્યારબાદ માલકમ વોટર્સના મત અનુસાર વૈશ્વિકીકરણ એવી પ્રક્રિયા છે જેમાં સામાજિક સાંસ્કૃતિક વ્યવસ્થા પર જે ભૌગોલિક દબાણ હોય છે તે પાછળ હટી જાય છે અને લોકો પણ સમજે છે કે ભૌગોલિક સીમા અર્થ વગરની અને બે મતલબની હોય છે. કે ખૂબ સરસ ટૂંકી વ્યાખ્યા આપી છે કે વૈશ્વિકીકરણની પ્રક્રિયા એક એવી છે કે જેમાં પહેલાં શું હતું કે સામાજિક સાંસ્કૃતિક વ્યવસ્થા કે જે આપણા રિવાજો છે, આપણી સંસ્કૃતિ છે, એ આપણા દેશ પૂરતી જ રહેતી હતી. પણ એની જગ્યાએ શું થયું છે કે વૈશ્વિકીકરણને કારણે કે જે સામાજિક સાંસ્કૃતિક વ્યવસ્થા પર દબાણો હતા એ દબાણો શું થઈ ગયા? દૂર થઈ ગયા. આજે આપણી સંસ્કૃતિ છે એ બીજા દેશોમાં પણ પ્રસરી છે, બીજા દેશોની સંસ્કૃતિ આપણે ત્યાં પણ આવી છે. આ ઉપરાંત જે દબાણો હતા એ પાછળ હટી ગયા છે. લોકો પણ સમજી ગયા છે કે આ ભૌગોલિક દબાણો છે, એટલે કે જે આ સરહદો છે એ કોઈ અર્થ વગરની છે, બે મતલબની છે. કારણ કે જો આપણે આ સીમાઓમાં રહીશું, કોઈની સાથે વિશ્વના કોઈ દેશો સાથે હળસી આયાત નિકાસ નહીં કરીએ, એની સાથે નહીં રહીએ, તો આપણે એક સમય એવો આવશે કે આપણું અસ્તિત્વ રહેશે નહીં. તો લોકો પણ સમજ્યા છે કે આ જે પણ સરહદો છે, સીમાઓ છે એ કેવી છે? અર્થ અને બે મતલબની છે. ત્યારબાદ હવે સૌથી મહત્ત્વનો ટોપિક છે વૈશ્વિકીકરણની લાક્ષણિકતાઓ, કે ઘણીવાર વિભાગ એમાં પણ પૂછાય છે કે વૈશ્વિકીકરણની લાક્ષણિકતાઓ જણાવો. એક બે વર્ષના બોર્ડના પેપરમાં પૂછાયું હતું. ખાસ તો એમાં છે થોડું શોર્ટ કરીને પૂછે છે કે તમને પાંચ કે છ લાક્ષણિકતાઓ દર્શાવવાનું કહેશે વિભાગ એ છે તો, પણ તેમ છતાં આપણે નવે નવું જે પણ લક્ષણો છે એ તૈયાર કરવા જરૂરી છે. કારણ કે એકવાર તમે સમજી જશો પછી બીજી વાર તમારે કંઈ એને ગોખવાની જરૂર નથી, તમે સીધું પણ મૌલિક લખાણ લખી શકો છો. સૌથી પહેલી લાક્ષણિકતા છે કે વૈશ્વિકીકરણ એક જટિલ પ્રક્રિયા છે.
કે વૈશ્વિકીકરણ છે એ કેવી પ્રક્રિયા છે? જટિલ પ્રક્રિયા છે. ખાસ કરીને એને જટિલ પ્રક્રિયા શા માટે કહી છે એ સમજો, કારણ કે વૈશ્વિકીકરણ પહેલાં આપણે વાત કરી કે ઉદારીકરણ અને ખાનગીકરણ બંને એકબીજા સાથે જોડાયેલા છે. કે ઉદારીકરણ અને ખાનગીકરણ, કે જો સરકાર છે, ઉદારીકરણની વાત આપણે સમજી લઈએ કે પહેલાં છે મોટાભાગના ઉદ્યોગો કોણ રાખતું હતું? સરકાર. તો સરકાર થોડીક ઉદાર બની અને અમુક ઉદ્યોગો કોને આપી દીધા? ખાનગી વ્યક્તિને. તો જે સરકાર ઉદાર બની એ ઉદારીકરણની નીતિ છે, અને કેટલાક સરકારી ઉદ્યોગો છે ખાનગી વ્યક્તિઓ, પ્રાઇવેટ લોકો છે એમને લઈ લીધા, તો એ કઈ પ્રક્રિયા છે? ખાનગીકરણ. તો વૈશ્વિકીકરણ માટે આપણે જોઈએ કે ઉદારીકરણ અને ખાનગીકરણની પ્રક્રિયા છે બંને એકબીજા સાથે જોડાયેલી છે, અને આ બંને પ્રક્રિયાઓ છે એ ખૂબ જ જટિલ છે. કેમ? કારણ કે એક પ્રક્રિયા કે ઉદારીકરણ ન થયું હોત તો ખાનગીકરણ થયું ન જ હોત. તો આ એક જટિલ પ્રક્રિયા છે. સાથે સાથે આપણે વાત કરી કે એવું કહેવાય છે, તમારી બુકમાં પણ છે, કે વૈશ્વિકીકરણ એ કારણ પણ છે અને પરિણામ પણ છે. ખૂબ જ આ એક વાક્ય છે સમજવું જરૂરી છે કે વૈશ્વિકીકરણ કારણ કેમ છે એ પહેલાં સમજો. તો સમગ્ર વિશ્વમાં વૈશ્વિકીકરણ છે થયું, તો ભારતને પણ લાગ્યું કે જો આપણે વૈશ્વિકીકરણ નહીં, વૈશ્વિકીકરણ કરવું જ પડશે, વૈશ્વિકીકરણ નહીં કરીએ તો આપણે પણ બીજા વિશ્વથી પાછળ રહી જઈશું. તો વૈશ્વિકીકરણ શરૂ કરવા માટે થઈને આપણે ઉદારીકરણ અને ખાનગીકરણ શરૂ કર્યું હતું. તો વૈશ્વિકીકરણ શું બન્યું? કારણ. અને બીજું પરિણામ શા માટે છે? કારણ કે ઉદારીકરણ અને ખાનગીકરણ શરૂ કર્યું એટલે જ વૈશ્વિકીકરણ શક્ય બન્યું ને. બાકી સરકાર ઉદાર ન બની હોત, ખાનગી કંપનીઓ અથવા ખાનગી કંપ લોકો છે એમને ઉદ્યોગો ન સોંપ્યા હોત તો ક્યારેય પણ વૈશ્વિકીકરણ થાત નહીં અને વિદેશની કોઈ કંપની આવે આપણે ત્યાં આવી ધંધો કે વ્યવસાય કે ઉદ્યોગ શરૂ કરી શકત નહીં. તો આ રીતના પહેલો મુદ્દો સમજવાનો રહેશે કે વૈશ્વિકીકરણની પ્રક્રિયા જટિલ એટલા માટે છે કે ઉદારીકરણ અને ખાનગીકરણ બંને એકબીજા સાથે જોડાયેલા છે, બંને એકબીજા વગર ચાલી શકે એમ નથી. અને બીજું કે વૈશ્વિકીકરણ છે એ એક રીતે કારણ છે તો એક રીતે પરિણામ પણ છે. ત્યારબાદ બહુવિધ પાસા ધરાવતી પ્રક્રિયા છે કે વૈશ્વિકીકરણને કારણે સમાજના બધા જ પાસાઓ પર અસર થઈ છે. કે આ વિશ્વ સાથે આપણે જોડાયા વૈશ્વિકીકરણને કારણે, તો એના કારણે આપણી દેશની સામાજિક, આર્થિક, ધાર્મિક, રાજકીય આ બધી બાબતો ઉપર અસર થઈ છે. તો એના માટે થઈને બહુવિધ પાસા એટલે કે બધી જ બાબતો મોટા ભાગે અસર થઈ છે એના ઉપર, એટલા માટે બહુવિધ પાસા ધરાવતી પ્રક્રિયા કહી છે. કારણ કે સીધા વૈશ્વિકીકરણને કારણે આપણા રાજકારણ ઉપર પણ અસર થઈ છે, વૈશ્વિકીકરણને કારણે આપણા સમાજ ઉપર પણ અસર થઈ છે. આપણે જાણીએ છીએ કે વિશ્વના લોકો છે એના જે કુટુંબો છે એની અસર આપણા કુટુંબો ઉપર થઈ છે, એ લોકોની સંસ્કૃતિની અસર આપણી સંસ્કૃતિ ઉપર પડી છે. તો આવી રીતના બહુવિધ પાસા ધરાવતી પ્રક્રિયા એટલા માટે કારણ કે ભારતની સામાજિક, આર્થિક, ધાર્મિક, રાજકીય આ બધી બાબતો ઉપર વૈશ્વિકીકરણે અસર કરેલી છે. ત્યારબાદ ત્રીજું છે કે નવશોધ અને પ્રસરણ સૂચવતી પ્રક્રિયા છે કે વૈશ્વિકીકરણને કારણે સમગ્ર વિશ્વમાં કોઈ પણ નવી ટેકનોલોજી કે નવું સાધન છે એની નવશોધ એટલે કે શોધ થાય છે, પછી એનું શું થાય છે? પ્રસરણ થાય છે. કે માની લો કે જાપાને છે બુલેટ ટ્રેન શોધી, બરાબર, પછી વૈશ્વિકીકરણ હતું એટલા માટે બુલેટ ટ્રેન છે એ બીજા અલગ અલગ દેશોમાં આજે જોવા મળે છે. અને પ્રસરણ કે પ્રસરણને કારણે જ વૈશ્વિકીકરણ ન થયું હોત તો એ બુલેટ ટ્રેન છે જાપાન સિવાય કોઈ દેશમાં આપણને જોવા મળી ન હોત. તમને ઉદાહરણ આપ્યું છે કે ઇન્ટરનેટ, કે ઇન્ટરનેટની શોધ પણ શરૂઆત પણ અમેરિકા યુએસએ કરી, પણ યુએસએ જો વૈશ્વિકીકરણને કારણે આ સુવિધા બધાને, આ ટેકનોલોજી બધાને ન આપી હોત તો આજે વિશ્વના દેશો વૈશ્વિકીકરણ ન શરૂ થયું હોત તો વિશ્વના દેશોમાં ઇન્ટરનેટ, કમ્પ્યુટર આ જોવા મળતું નહીં. તો વૈશ્વિકીકરણને કારણે નવી નવી શોધો થાય છે, નવી નવી ટેકનોલોજી શોધાય છે અને વૈશ્વિકીકરણને કારણે એનું પ્રસરણ એક દેશમાંથી બીજા દેશમાં થાય છે. ત્યારબાદ ચોથું છે નાગરિક અધિકાર અને માનવતાની ચેતના જગાવતી પ્રક્રિયા છે કે વૈશ્વિકીકરણને કારણે આજે સમગ્ર વિશ્વ જોડાયું છે, તો એના કારણે સમગ્ર વિશ્વ માટે પણ કાયદો બન્યો છે. જે આપણે જોઈએ છે યુનાઇટેડ નેશન્સ છે એ સમગ્ર વિશ્વ માટે પણ કાયદા બનાવ્યા છે કે food for all, right to information, આ ઘણા કાયદાઓ છે. ફૂડ ફોર ઓલનો મતલબ છે કે કોઈ પણ દેશ છે એની અંદર વિશ્વની કોઈ પણ વ્યક્તિ છે એ ભૂખી રહેવી જોઈએ નહીં. અને રાઇટ ટુ ઇન્ફોર્મેશનનો કાયદો કહે છે કે દરેક નાગરિકને અધિકાર છે કે કોઈ પણ માહિતી મેળવવાનો, કે પોતાના દેશમાં કોઈ જે પણ કામ થતું હોય અથવા જે પણ વહીવટ ચાલતો હોય તો એમાંથી મોટા ભાગની, ખાસ કરીને અમુક ખાનગી બાબતો સિવાય જે પણ નાગરિકને આપી શકાય એ દરેક માહિતી છે સરકારની જવાબદારી છે કે નાગરિક માંગે તો એ માહિતી આપવી પડે છે. એ અધિકાર છે રાઇટ ટુ ઇન્ફોર્મેશન અથવા માહિતી મેળવવાનો અધિકાર. તો નાગરિક અધિકારો શું છે કે આજ આજે સમગ્ર વિશ્વમાં ગરીબી, બેકારી કે સમગ્ર વિશ્વના લોકો શિક્ષણ મેળવે એ માટે થઈને વિશ્વનો કાયદો સમગ્ર વિશ્વને લાગુ પડ્યો છે, જેના કારણે દરેકે દરેક દેશમાં છે શું થયું છે? સારી સારી શાળાઓ કે પછી ગરીબી, બેકારી, આ બધું દૂર કરવા માટે સમગ્ર વિશ્વ એકબીજાને મદદ કરે છે. કે એની સાથે જોડેલ છે માનવતાની ચેતના જગાવતી પ્રક્રિયા, કે આજે સમગ્ર વિશ્વમાં ક્યાંય પણ કુદરતી કે માનવ સર્જિત આપત્તિ આવે છે ત્યારે વિશ્વના બધા જ દેશો એકબીજાને મદદ કરે છે. જેમ કે આપણે ઘણીવાર બનાવો જોઈએ છે કે ઓસ્ટ્રેલિયા છે કે બીજા બધા દેશો છે જ્યાં જંગલમાં આગ લાગે છે, અથવા તો અમુક દેશો છે કે જ્યાં ભૂકંપ થાય છે. તો આ બધા દેશોને છે, ભારત છે કે બીજા બધા વિશ્વના દેશો શું કરે છે? મદદ કરે છે. મતલબ કે માનવતા છે એને જાગૃત કરે છે, બધા એકબીજાને જે પણ શક્ય હોય એટલી મદદ કરે છે. તો આ કેમ થાય છે? કારણ કે જો વૈશ્વિકીકરણ ન થયું હોત તો આપણે ક્યારેય આવી રીતના એકબીજાને મદદ કરી ન શક્યા હોત. ત્યારબાદ પાંચમું છે વૈશ્વિક સંસ્કૃતિ, કે વૈશ્વિકીકરણને કારણે સમગ્ર વિશ્વના દેશો તો એકબીજા સાથે જોડાયેલા છે, પરંતુ અલગ અલગ દેશોના લોકો છે પોતાને ત્યાં અથવા તો બીજા દેશમાં હરવા ફરવા માટે જાય છે, વ્યવસાય માટે જાય છે, કે પછી સોશિયલ મીડિયાથી એકબીજા સાથે જોડાયેલ છે, સમૂહ માધ્યમોથી એકબીજા સાથે જોડાય છે. તો એના કારણે બંનેની એકબીજાની સંસ્કૃતિ શું થાય છે? બંને એકબીજાની સંસ્કૃતિને જાણે છે, બંને એકબીજાની સંસ્કૃતિને સમજે છે. તો જે પહેલાં એક કોઈ એક દેશનો ભાગ હતો એ આજે આખા વિશ્વમાં ઉજવાય છે. જેમ કે ઉત્સવો છે, તહેવારો છે, આ બધું છે જે સાહિત્ય છે, જ્ઞાન છે, જે એક વિશ્વ વિશ્વના કોઈ દેશ પૂરતું આજે રહ્યું નથી, પરંતુ સમગ્ર વિશ્વનું ભાગ બની ગયો છે. જેમ કે ઉદાહરણ આપી શકીએ કે વેલેન્ટાઇન ડે છે એ યુરોપની સંસ્કૃતિ છે, પરંતુ આજે જોઈએ કે એશિયાના દેશો કે પછી આફ્રિકાના દેશો પણ એને ઉજવે છે, મતલબ કે એમની સંસ્કૃતિનો પણ ભાગ બન્યું છે. તો એને કારણે આજે જોઈએ છીએ કે સમગ્ર વિશ્વની સંસ્કૃતિ એક સમાન થઈ રહી છે. ત્યારબાદ કે સંસ્કૃતિનું સમન્વયીકરણ, કે વૈશ્વિકીકરણને કારણે સંસ્કૃતિનું સમન્વયીકરણ થઈ રહ્યું છે, કે લોકો પર્યટન માટે અથવા લોકો સ્થળાંતર કરીને ભારત રહેવા આવે કે ભારતના બીજા જગ્યાએ જાય, અથવા તો સંચારના માધ્યમોને કારણે, સંદેશા વ્યવહારને કારણે આજે સંસ્કૃતિ એક દેશમાંથી બીજા દેશમાં શું કરી રહી છે? સ્થળાંતર થઈ રહી છે. કે જાપાનના લોકો આપણે ત્યાં આવે તો આપણે જાપાનની સંસ્કૃતિને સમજીશું, એટલે એ લોકો આપણે ત્યાં આવશે તો એ આપણી સંસ્કૃતિને સમજશે અને ત્યાં જઈને પણ એ સંસ્કૃતિ છે એ ફેલાવશે. તો સંસ્કૃતિનું શું થઈ રહ્યું છે? સમન્વયીકરણ થઈ રહ્યું છે, કે એક સંસ્કૃતિ જોડે બીજી સંસ્કૃતિ પણ ભળી રહી છે, જે એક સારી બાબત છે. કે આપણે બુકમાં તમને ઉદાહરણ આપ્યું જ છે કે આજે છે ભાંગડા છે, પોપ મ્યુઝિક છે, ફ્યુઝન મ્યુઝિક છે, કે ભાંગડા છે એ ભારતનું આમ જોવા જઈએ તો પંજાબ અને હરિયાણા છે એની સંસ્કૃતિ છે, પણ અત્યારે જોઈએ કે વિશ્વમાં ઘણા બધા દેશો છે ભાંગડા છે જાણે છે. પોપ ફ્યુઝન મ્યુઝિક છે યુરોપનું છે, તેમ છતાં ભારતમાં પણ સંભળાય છે. તો આ કેમ બન્યું? કારણ કે વૈશ્વિકીકરણ થયું એટલે. એવી રીતના ઘણી બધી બાબતો આપણે જોઈએ કે ગુજરાતના ગરબાઓ છે, જ્યાં જ્યાં ગુજરાતીઓ છે, કેનેડા છે, ઓસ્ટ્રેલિયા છે, આફ્રિકા છે, બધા દેશોમાં છે એ આજે લોકો છે એને જાણે છે, સમજે છે. અને અમુક લોકો છે એ વિદેશના હોવા છતાં પણ ગરબા કરી શકે છે. તો આ બધું વિશ ધીમે ધીમે સંસ્કૃતિનું શું થઈ રહ્યું છે? સમન્વયકરણ, કે એક સંસ્કૃતિ સાથે બીજી સંસ્કૃતિ છે એ ભળી રહી છે. ત્યારબાદ વિનિમયનું સાધન ચલણ, કે વૈશ્વિકીકરણને કારણે જે આયાત નિકાસ કરવા માટે જરૂરી સાધન અથવા ચલણ જોઈએ તો એના કારણે સમગ્ર વિશ્વએ છે આયાત નિકાસ માટે વસ્તુ વિનિમય માટે થઈને એક ચલણ અપનાવ્યું છે. જેમ ઉદાહરણ તરીકે આપણે કહી શકીએ કે અત્યારે વસ્તુ વસ્તુ વિનિમયનું સાધન કયું બન્યું છે? ડોલર બન્યો છે, અમેરિકન ડોલર છે. એમાં આપણે કોઈ પણ વસ્તુ છે એ ખરીદી શકીએ છીએ કે પછી વેચી શકીએ છીએ. ત્યારબાદ આઠમું છે બજારોનું પ્રભુત્વ, કે વૈશ્વિકીકરણ થવાને કારણે વિશ્વના બજારો છે એ એકબીજા સાથે ભળી ગયા છે, કે જે પહેલાં માત્ર વૈશ્વિકીકરણ નહોતું, એ પહેલાં માત્ર એક જ બજારમાં હતું. જેમાં કહી શકીએ કે ભાઈ પિઝા છે એ ઇટલીના છે અથવા ઇટાલીના છે, પણ વૈશ્વિકીકરણ થતાં આ પિઝા છે સમગ્ર વિશ્વમાં ફેલાઈ ગયા છે. બધી બજારોમાં આજે તમને જોવા મળશે, ભારત હોય, ચાઇના હોય કે ઓસ્ટ્રેલિયા હોય. એવી જ રીતના આપણે જોઈએ કે નૂડલ્સ છે એ ચાઇનાનું છે, તેમ છતાં નૂડલ્સ છે આજે આપણે જોઈએ છીએ કે યુરોપ છે, અમેરિકા છે, બધી જ જગ્યાએ ખવાય છે. મતલબ કે બધા જ વિશ્વના બજારો છે એકબીજા સાથે જોડાઈ ગયા છે. જે વસ્તુ તમને ભારતમાં મળશે એ વસ્તુ તમને અમેરિકાના બજારમાં અને એ જ વસ્તુ તમને જાપાનના બજારમાં પણ જોવા મળી શકે છે. કેમ? કારણ કે વૈશ્વિકીકરણને કારણે બધા જ દેશો એક દેશમાંથી બીજા દેશોમાં શું કરે છે? આયાત નિકાસ કરે છે. ત્યારબાદ નવમું છે નવા સામાજિક આંદોલનો, કે વૈશ્વિકીકરણને કારણે વિશ્વના દેશો છે એની જે સુવિધા મળે છે, એના જે અધિકારો છે એને અલગ અલગ દેશના લોકો છે જાણે છે. ખાસ કરીને ભારત જેવા વિકાસશીલ દેશોના લોકો છે વિશ્વની સંસ્કૃતિને જાણે છે, ત્યારે એમને પણ થાય છે કે અમને પણ આ મળવું જોઈએ અને એના કારણે એ સુવિધા મળવી જોઈએ, અધિકાર મળવો જોઈએ, એ માટે થઈને નવા નવા આંદોલન થાય છે. જેમ કે અત્યારે આપણે જોઈએ કે ખેડૂતોના આંદોલનો થાય છે, સ્ત્રી અધિકાર માટેનું આંદોલન થાય છે, વિદ્યાર્થીઓનું આંદોલન થાય છે, પ્રદૂષણ સામે આંદોલન થાય છે. તો આ બધા આંદોલનો થવા પાછળ છે આપણે કહી શકીએ કે કારણભૂત શું છે? વૈશ્વિકીકરણ. કારણ કે સમગ્ર વિશ્વ શું કરી રહ્યું છે અથવા સમગ્ર વિશ્વમાં લોકો છે કયા અધિકારો ભોગવી રહ્યા છે, તો એ અધિકારો ભોગવવા માટે છે સમગ્ર ભારતના કે બીજા દેશો પણ છે આગળ આવી રહ્યા છે. એટલે એ અધિકારો મેળવવા માટે ત્યાંના નાગરિકો શું કરે છે? આંદોલન કરે છે. તો આજે બસ અહીં સુધી રાખીએ. નેક્સ્ટ ટાઈમ આપણે જોઈશું ઉદારીકરણ. આભાર.